બુલેટિનમાં હવે Banaskantha ની એક ચોંકાવનારી ઘટનાની વાત કરવી છે. Banaskantha માં પિતા અને કાકાએ એક દીકરીની હત્યા કરી છે. પ્રેમ પ્રકરણમાં દીકરી ચંદ્રિકા ચૌધરીની હત્યા નિપજાવવામાં આવી. ચંદ્રિકા ચૌધરીને થરાદના હરેશ ચૌધરી સાથે પ્રેમ હતો. યુવક અને યુવતી મૈત્રી કરાર કરીને ભાગી ગયા હતા. બંનેના લગ્ન ચંદ્રિકાના પરિવારને માન્ય ન હતા. થરાદ પોલીસે યુવતીને શોધીને પરિવારને સોંપી હતી. થોડા દિવસ બાદ યુવતીએ લઈ જવા માટે યુવકને મેસેજ કર્યો હતો. આ યુવતીએ કહ્યું હતું કે મારો પરિવાર મને મારી નાખશે. આ પ્રકારનો મેસેજ તેણે યુવકને કર્યો હતો. ત્યારે યુવકે આ મેસેજના આધારે હાઈકોર્ટમાં ફરિયાદ દાખલ કરી. પ્રેમીએ કરેલી હેબિયસ કોર્પસના કારણે આ આખો ખુલાસો થયો. હાઈકોર્ટમાં યુવતી હાજર થાય તે પહેલા જ તેની હત્યા કરી દેવામાં આવી. આ ઉપરાંત મહત્વની વાત એ છે કે પુરાવાનો નાશ કરવા માટે પરિવારે રાતોરાત તેની અંતિમ ક્રિયા પણ કરી દીધી. ચંદ્રિકા ચૌધરીના હત્યા કેસમાં થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે અને હવે થરાદ પોલીસ આ સમગ્ર બાબતે તપાસ કરી રહી છે. તો Banaskantha ના થરાદની આ ઘટના છે. એક પિતાએ પોતાની જ સગી દીકરી ફક્ત એટલા માટે કેમ કે એક યુવક સાથે તેને પ્રેમ હતો અને તેની હત્યા નિપજાવી દીધી પોતાના ભાઈ સાથે મળીને. અને કેવી રીતે એક આખું એણે કાવતરું ઘડ્યું, પુરાવાનો નાશ કરવા માટે રાતોરાત પોતાની આ સગી દીકરીની તેણે અંતિમ ક્રિયા પણ કરી દીધી. ચોંકાવનારી આ ઘટના છે, સમાજને કલંકિત કરતી આ ઘટના છે. તો જે રીતે વિગતો મળી રહી છે તેમ ચંદ્રિકાએ હરેશને પહેલા મેસેજ કર્યો હતો કે મારા પરિવારજનો જે છે એ મારા લગ્ન ક્યાંક બીજે કરાવવા માંગે છે, મારા પરિવારજનો મને મારી નાખશે. એટલે ચંદ્રિકાને પહેલેથી એ બાબતની જાણ થઈ ગઈ હતી કે કદાચ એવું પણ બની શકે છે કે મારા જ પરિવારજનો, કે જે પરિવારમાં મારો ઉછેર થયો, હસતા રમતા હું મોટી થઈ છું, ક્યાંક એ જ મારા પરિવારજનો કે જેની સાથે મારા લોહીના સંબંધો છે એ જ ક્યાંક મને મોતને ઘાટ ઉતારી શકે છે. આ બાબતનો ક્યાંક એને અંદાજ આવી ગયો હતો. એટલા માટે ચંદ્રિકાએ હરેશને મેસેજ પણ કર્યો હતો અને તેને કહ્યું હતું કે આ લોકો મને મારી નાખશે, મને અહીંથી લઈ જા. હરેશ સિવાય તેને કોઈ પણ દુનિયામાં એવું કોઈ તેનું શુભચિંતક ન હતું કે જે તેને આ મુશ્કેલીમાંથી છોડાવી શકે. તેણે હરેશને મેસેજમાં, ચેટમાં એવું લખ્યો હતું મેસેજમાં કે મારા પરિવારજનો મને મારી પણ શકે છે, આ નોબત પણ આવી શકે છે. ત્યારે આપણે સમજીએ કે કઈ રીતે બંને વચ્ચે જે ચેટ થઈ હતી, બંને જે રીતે બંનેનું પ્રેમ પ્રકરણ જે હતું, બંને વચ્ચેનો જે સંબંધ હતો, પરંતુ આ સંબંધમાં ચંદ્રિકા અને હરેશ એકબીજા સાથે ખુશ હતા. ચંદ્રિકા હરેશની સાથે આ સંબંધમાં ખુશ હતી અને તેના જે પુરાવા જે છે એ હરેશે પોલીસ સમક્ષ રજૂ કર્યા છે. એ આપણે તસવીરો અમુક બતાવવા માંગીએ છીએ. આ ચંદ્રિકા છે, આ હરેશ છે. હરેશ અને ચંદ્રિકાનો આ જે ફોટો છે તેમાં ચોક્કસપણે એવું સ્વાભાવિક દેખાઈ આવે છે કે બંને જણા પોતાના સંબંધમાં ખુશ છે એકબીજાની સાથે. હું અને ચંદ્રિકા લિવ ઇન રિલેશનશીપમાં જોડે હતા.
અને એ વખતે એ મારી સાથે ખુશ હતી, એની મરજીથી મારી સાથે આ સંબંધમાં હતી અને તે પુરવાર કરતી એ સમયની તસવીરો. તો આ પ્રકારની તસવીરો હરેશે આપી છે પોલીસને અને જ્યારે તેણે હેબિયસ કોર્પસ કરી એ વખતે એણે આ તસવીરો જે છે એ તમામ જે પુરાવા છે હાઈકોર્ટમાં તેણે રજૂ કર્યા કે જેના ઉપરથી હવે આખો જે ઘટનાનો એંગલ એ રીતે બદલાયો કે ક્યાંક તેના પરિવારજનોની તેની હત્યામાં સંડોવણી હોઈ શકે કે કેમ. અને આખરે આ જે ચેટ છે એ પણ એક મહત્વનો પુરાવો સાબિત થયું છે. ચેટમાં ચંદ્રિકાએ હરેશને એ બાબતની જાણ કરી છે કે ક્યાંક મારા પરિવારજનો જે છે એ મને મારી નાખવાનું કોઈ કાવતરું કે કોઈ યોજના બનાવી રહ્યા હોય એ બાબતનો મને અહીંયા શંકા છે. મને મારા ઘરેથી મારી નાખશે, તું મને લઈ જા પ્લીઝ. મારી સાથે પોલીસવાળાએ દગો કર્યો, મને એ બધા મારવાની વાત કરે છે, મને તું લઈ જા. તો આ પ્રકારની ચેટમાં બંને વચ્ચે વાતચીત થઈ છે ચંદ્રિકા અને હરેશની વચ્ચે, કે જ્યાં ચંદ્રિકા એક પ્રકારે આજીજી કરી રહી છે હરેશને કે તેને લઈ જાય તેના ઘરેથી, એટલા માટે કેમ કે પોતાનું જ ઘર, એ ઘર કે જ્યાં લોકો સાથે તેના લોહીના સંબંધો છે, પોતાના જ સગા માતા પિતાનું ઘર એ તને સુરક્ષિત નથી લાગી રહ્યું. પોતાનું જ ઘર કે જ્યાં તેણે પહેલો શ્વાસ લીધો, આ દુનિયામાં તેણે પગ મૂક્યો, કે જ્યાં તેનો ઉછેર થયો અને જ્યાં તેણે તમામ જે ઘટનાઓ જે છે પોતાના જીવનનો મોટાભાગનો સમય આટલા વર્ષો જે તેણે પસાર કર્યા, એ જ પોતાની ફેમિલી, પોતાનું પરિવાર એ તેને હવે સુરક્ષિત નથી લાગી રહ્યું, પોતાના જીવનું જોખમ છે. આ બાબતની તેણે જાણ કરી હતી હરેશને અને એ બાબતની જાણ કરતો મેસેજ તેણે કર્યો, મને આ બધા મારવાની વાત કરે છે, મને તું લઈ જા પ્લીઝ, અહીંયાથી લઈ જા. આ પ્રકારે તેણે આજીજી કરી છે. આપણા ફ્યુચરનું વિચાર, મારા લાઈફ ટાઈમ મારે તારી પાસે રહેવું છે, મને અહીંથી લઈ જા. તો એટલા માટે જ્યારે કોઈ છોકરી જ્યારે આ પ્રકારે વિનવણી કરતી હોય તો ખૂબ જ સ્વાભાવિક છે કે તેના ઘરમાં એક પ્રકારે બની શકે કે કોઈ ધાકધમકી ભર્યું વાતાવરણ હોય, એ પ્રકારનું કોઈ વાતાવરણ હોય કે જ્યાં વાતચીત એ પ્રકારની ચાલી રહી હોય કે કદાચ તેને મોતને ઘાટ ઉતારવામાં આવે અથવા તેના પ્રેમીને કોઈ હેરાનગતિ કરવામાં આવે અથવા તેના પ્રેમીના પરિવારજનોને કોઈ નુકસાન પહોંચાડવાની કોઈ પેતરો રચાઈ રહ્યો હોય, કોઈ અહીંયા આયોજન ચાલી રહ્યું હોય, તો એ પ્રકારની તેને અંદાજો પહેલેથી આવી ગયો હતો અને એટલા માટે ચંદ્રિકાના પરિવારને બંનેના આ લગ્ન જે છે તે માન્ય ન હતા અને એ વાતની ચંદ્રિકાને પણ જાણ થઈ ગઈ હતી અને તેને લઈને આ સમગ્ર જે ચેટ બંનેની એ મહત્વનો પુરાવો અત્યારે સાબિત થઈ છે. જ્યારે આ સમગ્ર બાબતની હવે પોલીસ તપાસ કરી રહી છે, હાઈકોર્ટમાં આ સમગ્ર મુદ્દો જ્યારે પહોંચ્યો છે ત્યારે ચેટ અને હરેશે આપેલા ફોટા એ અત્યંત મહત્વનો પુરાવો આ સમગ્ર મામલામાં છે. તો પ્રેમ પ્રકરણમાં પોતાની જ સગી દીકરીની હત્યા નિપજાવી છે અને મહત્વનું છે કે અટકાયત કરી લેવામાં આવી છે પિતા અને કાકા બંનેની અને પોલીસે જ્યારે પૂછપરછ કરી ત્યારે પિતાએ હત્યાની કબૂલાત પણ કરી લીધી છે.
સંવાદદાતા મિત આપણી સાથે લાઈવ જોડાયા છે. મિત, સમગ્ર જે ઘટના સામે આવી છે ખૂબ જ ચોંકાવનારી આ ઘટના છે કે ગુજરાતની અંદર આ પ્રકારે ઓનર કિલિંગની એક ઘટના કે જ્યાં એક યુવતી અને ફક્ત કેમ કે તે એક યુવકને પ્રેમ કરતી હતી અને આ બંને વચ્ચેનો સંબંધ એ પરિવારજનોને મંજૂર ન હતો, તો સગા પિતાએ જ પોતાની દીકરીની હત્યા નિપજાવી નાખી. હવે હાલ જ્યારે ચેટ સામે આવી છે અને જ્યારે તસવીરો સામે આવી છે ત્યારે કઈ દિશામાં હવે આગળ કાર્યવાહી કરવામાં આવશે?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે છે, Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના દાંતિયા ગામની એક કરુણ ઘટના સામે આવી છે. ઘટના સામે આવતા જ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જો વાત કરવામાં આવે છે તો Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના દાંતિયા ગામની ચંદ્રિકા નામની યુવતીએ થરાદ તાલુકાના વડગામડા ગામના હરેશ ચૌધરી સાથે મૈત્રી કરાર કર્યા હતા અને તેને લઈને પિતાને જાણ થતા તેઓ બંને ફરાર થયા હતા અને પિતાએ, જે યુવતીના પિતા હતા તેમણે થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી ને તેને લઈને થરાદ પોલીસે રાજસ્થાનથી યુવતી અને યુવકની અટકાયત કરી હતી. ત્યારે યુવતીને પરિવારને સોંપવામાં આવી હતી, પરંતુ પિતાએ મનની અંદર કોઈ શંકા રાખી અને પોતાની જ દીકરીની હત્યા કરી નાખી છે. એટલે કે કહી શકાય કે પિતાએ અને કાકાએ સાથે મળીને એક પુત્રીની હત્યા કરી છે, જેને લઈને સમગ્ર વિસ્તારમાં અત્યારે ચકચાર મચ્યો છે. એક બાજુ હરેશની જો વાત કરવામાં આવે તો પાલનપુરની અંદર જ્યારે આ યુવતી નીટની તૈયારી કરતી હતી ત્યારે તેની મુલાકાત હરેશ ચૌધરી નામના યુવક સાથે થઈ હતી અને ત્યારે તેઓ બંને સંપર્કમાં આવ્યા હતા. એટલે કે હરેશ ચૌધરીએ અત્યારે તમામ પુરાવાઓ હાઈકોર્ટ સુધી મોકલ્યા છે ને હાઈકોર્ટના આદેશ અનુસાર ગઈકાલે થરાદ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ મિત, અને જ્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે તેના ઘણા બધા કારણો હોય છે.
જી,
ચંદ્રિકાએ કેટલી વખત તેના પરિવારજનોને સમજાવ્યા પણ હશે કે આ જે યુવક છે તેની સાથે પ્રેમ સંબંધ છે અને અન્યત્ર તેને લગ્ન નથી કરવો, પણ પરિવારજનો જે છે અને એ જો કોઈ સંબંધ જે છે તે માન્ય નથી તો અન્ય ઘણા વિકલ્પો હતા તે સામે સમજાવી શક્યા હોત, પરંતુ ક્યાંક એક નારાજગી અને નારાજગી એ હત્યા સુધી કઈ રીતે લઈ જાય છે એ અહીં થોડું સમજવાનું છે. હવે જ્યારે તપાસ જે છે ચાલી રહી છે, પૂછપરછ જ્યારે ચાલી રહી છે ત્યારે શું વિગતો મળી રહી છે? પિતા પાસેથી, કાકાની પણ પૂછપરછ કરવામાં આવી હશે, ત્યારે પોલીસે પૂછપરછમાં શું માહિતી બહાર લાવી છે?
અત્યારે સમગ્ર મામલે કાકાની અટકાયત કરી છે. કાકા શિવરામ પટેલની અટકાયત બાદ એવા સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી છે અને ખુલાસાઓ થઈ રહ્યા છે અને કાકાએ કબૂલ પણ કર્યું છે કે અમે જ આ પુત્રીની, અમારી દીકરીની હત્યા કરી હતી. એટલે એક એવો પણ પ્રશ્ન થાય છે કે જો આટલી બધી કરુણતા જો આ પટેલ ચૌધરી સમાજની અંદર આ એક કલંકિત કરતો બનાવ કહેવાય, કારણ કે સમગ્ર વિસ્તારમાં જ્યારે આ ઘટના બની છે એટલે સમગ્ર વિસ્તારને લઈને અત્યારે આ જે ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર જવા પામ્યો છે અને તેને જ લઈ પોલીસે અત્યારે વધુ તપાસ હાથ ધરી છે અને જે ચંદ્રિકાના પિતા છે એ અત્યારે ફરાર છે, એમની પણ અત્યારે શોધખોળ પોલીસે હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર મિત સમગ્ર માહિતી બદલ.